પદ્મ ધારણ કરેલા, પગ સુધી લટકનારી શોભા આપનારી વનમાળા કંઠમાં ધારણ કરેલી છે. એવા સર્વોત્તમ નારાયણ ભગવાન નારદ ઋષિને એમ સ્તુતિવંદન કરવા સારું આરંભ કર્યો. નારદજી કહે છે કે વાણી અને મનથી પણ એવા અતીત અનંત શક્તિરૂપ તમને હું નમસ્કાર કરું છું. તમો આદિ મધ્ય અંત આ ત્રણ ગુણ વગરના હોવા છતાં ભક્તોની પીડા મટાડવાને સગુણ થવાને આપ સર્વથી પહેલા છો. ભક્તોના સર્વે દુઃખ દૂર કરો છો. આ પ્રમાણે નારદજીએ કરેલી સ્તુતિ સાંભળીને ભગવાન વિષ્ણુ નારદજીને કહે છે કે હે નારદ, તમે શું હેતુ રાખીને આવ્યા છો અને તમારા મનમાં શું હેતુ છે એ મને કહો, હું તમને ઉત્તર આપીશ. એવું ભગવાનનું કહેવું સાંભળીને નારદ ઋષિ કહે છે કે હે પ્રભુ, મનુષ્ય લોકમાંના બધા જ મનુષ્યો કલેશયુક્ત એવી અનેક યોનિમાં ઉત્પન્ન થઈને પાપ કર્મથી પૂજન કરનારે ઘઉંનો લોટ ન મળે તો ચોખાનો કરવા માટે સમાપ્ત. બોલો સત્યનારાયણ દેવની. સૂતજી કહે છે કે એક બીજી કથા કહું છું. પૂર્વે રમણી એવા કાશી ક્ષેત્રમાં રહેનારો એક બ્રાહ્મણ અત્યંત નિર્ધન હતો. ભૂખે અને તરસે પીડાયેલો બ્રાહ્મણ આકુળ વ્યાકુળ થઈ રોજ કાશી ક્ષેત્રમાં ફરતો. દુઃખિત બ્રાહ્મણને બ્રાહ્મણ જેને પ્રિય છે એવા ભગવાને જોયો. ભગવાને પોતાનું રૂપ બદલી અને ગરડા બ્રાહ્મણનું રૂપ લઈ દરિદ્ર બ્રાહ્મણને પૂછ્યું કે હે બ્રાહ્મણ, અત્યંત દુઃખિત છો એવા આ પૃથ્વી પર શા સારું ફરો છો? હું તમારું આ વૃત્તાંત સાંભળવાની ઈચ્છા કરું છું, માટે હે બ્રાહ્મણ મને એ કહો. ત્યારે દરિદ્ર બ્રાહ્મણે કહ્યું, હું ભિક્ષા માગવા સારું આ પૃથ્વી પર ફરું છું, મારું દારિદ્ર દૂર થાય એવો કોઈ ઉપાય આપ જાણતા હો તો કૃપા કરી મને કહો. આવું દરિદ્ર બ્રાહ્મણનું વચન સાંભળી ગરુડ બ્રાહ્મણ કહે છે કે હે શ્રેષ્ઠ નારાયણ નામના વિષ્ણુદેવ, ઈચ્છેલું ફળ કલયુગના વિશે પૂજન કર્યાથી આપનાર પ્રત્યક્ષ છે. સત્યનારાયણ કહે છે કે હે બ્રાહ્મણ, તું એ સત્યદેવનું વ્રત અને પૂજન સારી રીતે કર, જેથી માણસ સર્વ દુઃખથી મુક્ત થાય. બ્રાહ્મણનું રૂપ બદલનારા ગરડા બ્રાહ્મણે દરિદ્ર બ્રાહ્મણને વ્રતનું સર્વ વિધાન કહ્યું. પોતે અંતર્ધ્યાન થયા ગરડા બ્રાહ્મણે કહેલું વ્રત ક્યારે કરીશ એવી ઉત્કંઠાથી દરિદ્ર બ્રાહ્મણને એ વિચારથી આખી રાત ઊંઘ પણ ના આવી. બીજા દિવસે સૂર્યોદય થયો ત્યારે દરિદ્ર બ્રાહ્મણે હું ગરીબ આજે ભગવાન સત્યનારાયણનું વ્રત કરીશ એવો સંકલ્પ કરી હંમેશના રિવાજ મુજબ ભિક્ષા માગવા માટે ગયો. એ દિવસે હંમેશના કરતાં બ્રાહ્મણને ઘણું દ્રવ્ય મળ્યું. એ મળતા બાદ એ બ્રાહ્મણે સગા સંબંધી ઈષ્ટમિત્રોને બોલાવી સત્યનારાયણનું વ્રત કર્યું. એ બ્રાહ્મણે પૂર્વ ભક્તિથી સત્યનારાયણનું વ્રત પૂજન કર્યાથી થોડા જ વખતમાં દરિદ્ર બ્રાહ્મણ દુઃખ મુક્ત થઈ અગણિત સંપત્તિનો માલિક થયો. સત્યનારાયણનો આ વ્રતનો પૂજનનો આ કલયુગના વિશે અનુભવ થયો તથા થશે.
સત્યદેવના વ્રતમાં એટલું ઐશ્વર્ય આપવાનું સામર્થ્ય છે. આ બ્રાહ્મણ દરેક મહિનામાં આવનારા પર્વણીના દિવસે ભગવાન સત્યનારાયણનું વ્રત અને પૂજા કરતો. એના પુણ્યથી બ્રાહ્મણ સર્વ પાપથી મુક્ત થઈ અત્યંત દુર્લભ પદને પામ્યો. જે દર વખતે ભગવાન સત્યનારાયણનું પૂજન આ પૃથ્વી પર કરશે એ જ વખતે દરેક મનુષ્ય પોતાના સર્વ દુઃખોથી મુક્ત થશે. હે ઋષિઓ, સત્યનારાયણનું આ નારદ ઋષિને કહેલા સહેલા ઉપાયથી મનોકામના પૂરી કરવાવાળું વ્રત પૂજન કર્યું. આપને હવે આ સિવાય બીજું આપ શું સાંભળવાની ઈચ્છા રાખો છો? સૂતજીનું બ્રાહ્મણ સાંભળીને ઋષિએ કહ્યું કે હે મુનિ, બ્રાહ્મણના મુખમાંથી ચરિત્ર આ પૃથ્વીમાં પ્રથમ કોને સાંભળ્યું, કોને આ વ્રત કર્યું? આ વ્રતની વિશેષ હકીકત સાંભળવાની મને ઈચ્છા થઈ છે. એવું ઋષિઓનું વચન સાંભળીને સૂતજી કહે છે કે હે સર્વ મુનિઓ, આ વ્રત પૃથ્વી પર કોણે કર્યું આપ કહું છું તે તમે સાંભળો. પ્રથમ એક બ્રાહ્મણ એક દિવસ પોતાના નીતિ પ્રમાણે પોતાના સગાવાલા ઇષ્ટમિત્રોની સાથે સત્યનારાયણ વ્રત કરતો હતો. એવામાં એક કઠિયારો લાકડાના ભારો માથે મૂકીને વેચાણ ઠેકાણે વેચવા આવ્યો. માથા ઉપરનો ભારો દરવાજા બહાર મૂકી જ્યાં સત્યનારાયણ ભગવાનની કથા હતી ત્યાં ગયો અને તરસો હતો તો પણ એક ચિત્તે એ બ્રાહ્મણે કરેલું પૂજન અને વ્રતની વિધિ જોઈ. બ્રાહ્મણને ઘણા આદરભાવથી નમસ્કાર કરી શ્રેષ્ઠ બ્રાહ્મણ બોલ્યો, આપ શાનું વ્રત કરો છો? આવું વ્રત કરવાથી શું ફળ મળે છે? પ્રભુ કૃપા કરી અને મને કહો. બ્રાહ્મણ કહે છે કે સત્યનારાયણ દેવનું સર્વ મનોકામના પૂર્ણ કરવા વાળું આ વ્રત કરું છું. આ વ્રત કર્યું એ દિવસથી સત્યનારાયણ દેવના પ્રસાદે કરી મને ધનધાની આદિ મોટી સંપત્તિ મળી છે. આ પ્રમાણે બ્રાહ્મણના મુખમાંથી ભગવાન સત્યનારાયણનું વ્રત લાકડાના વારાવાળાએ સમજી લઈને એ બ્રાહ્મણે આપેલો પ્રસાદ ભક્ષણ કરી પાણી પીધું અને હરખાતો હરખાતો પોતાના નગર તરફ ગયો. બીજા દિવસે ભારો વેચવા સારું જતી વખતે સત્યનારાયણ દેવ પાસે ભારાવાળાએ મનમાં સંકલ્પ કર્યો કે આ ભારાની કિંમત શહેરમાંથી મળશે, બીજા કારણે ન ખર્ચતા એ પૈસાથી સત્યનારાયણ દેવનું વ્રત કરીશ. આવો નિશ્ચય કરી અને માથો ભારે મૂકી અને ચાલતો થયો. એ સુંદર નગરમાં જ્યાં શેઠ અને સાહુકાર લોકો રહેતા હતા એ મોહલ્લામાં આવ્યો. શેઠે એની મળતી કિંમત હતી એના કરતાં બમણી કિંમત આપી અને ભારો ખરીદ્યો. ભારાવાળાને બમણી કિંમત મળતા બાદ ઘણો આનંદ થયો. પાકેલા કેળા, ખાંડ, ઘી, ઘઉંનો લોટ વગેરે લીધા. સવાશેરના પ્રમાણમાં સામગ્રી પૂજી પૂજાની સામગ્રી લઈને ઘેર આવ્યો. સગાવાલા ઇષ્ટમિત્ર બ્રાહ્મણને બોલાવી વિધિપૂર્વક આ વ્રત કર્યું. સૂતજી કહે છે કે પેલા ભારાવાળો આ વ્રત કરવાથી ધનધાન પુત્રવાન થઈ આ લોકમાં સર્વ સુખ ભોગવીને અંતે સત્યપુર એટલે કે વૈકુંઠમાં ગયો. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડ વિશે સત્યનારાયણ વ્રત કથામાં બીજો અધ્યાય સમાપ્ત. બોલો સત્યનારાયણ દેવ કી.
સૂતજી કહે છે કે હે શૌનકાદિક ઋષિઓ, ફરી આપને સત્યનારાયણના વ્રતની કથાનો બીજો ઇતિહાસ કહું છું, તે તમે સાંભળો. પૂર્વે ઉલ્કામુખ નામનો રાજા પૃથ્વીનું પાલન કરતો હતો. જીતેન્દ્રિય સત્યવાદી દરેક દિવસે મંદિરમાં દર્શને જઈ બ્રાહ્મણોને ઘણું દાન આપી અને સંતોષ પમાડતો. એ ઉલ્કામુખ રાજાની પત્ની નામે સાથે ઘણી સારા સ્વભાવની કમલમુખ અને સુંદર સતી હતી. પોતાના સ્વામીની સાથે ભદ્રશીલા નામે નદીના તીરે સત્યદેવનું વ્રત કરતી. એવામાં નદીના કાંઠે સાધુ નામે વાણિયો ઘણો ધનવાન વેપાર અર્થે હીરા મોતી જવાહર વગેરે લઈને નીકળ્યો. નદીના કાંઠે પોતાના વાણ લાવી જ્યાં રાજા રાણી વ્રત કરતા હતા એમની પાસે જઈ વિનંતીપૂર્વક નમ્રતાથી પ્રશ્ન કરવા લાગ્યો. સાધુ વાણીઓ પૂછે છે કે મહારાજ, આપ ઘણી ભક્તિથી મારું એક ચિત્તે વ્રત કરો છો, તે એ હું એવી ઈચ્છા કરું છું કે આપ શું કરો છો? વેપારીનું વચન સાંભળી ઉલ્કામુખ કહે છે કે હે સાધુ વેપારી, મહાવિષ્ણુ સત્યદેવ, જેના મહિમાનો કોઈ પાર ના આવે એવા તેજસ્વી, તેમનો પુત્ર ધનધાન્ય સંપત્તિ મળે આ હેતુથી મારા સગાવાલા ઇષ્ટમિત્રોને બોલાવી ભગવાન સત્યનારાયણનું વ્રત કરું છું.
બાપ બાપુને પૂછ, પાણી પીવું હે કઈ?
એવું રાજાનું વચન સાંભળી સાધુ વાણિયાએ ઘણા આદરથી કહ્યું કે આ વ્રતની વિધિ મને સવિસ્તારપૂર્વક કહો, હું નિશ્ચય આ વ્રત પોતાના કક્ષા મુજબ કરીશ. કેમ કે મને સંતાન નથી અને આપના કયા પ્રમાણે ભગવાન સત્યદેવનું વ્રત કર્યાથી જો મને સંતાન થશે તો હું આ વ્રત કરીશ. આવું વિચાર કરી અને વેપાર અર્થે વેપારી દેશાંતર જવું છોડીને હરખથી પોતાના ઘેર ગયો. વ્રતનો મહિમા પોતાની સ્ત્રીને કહી નિશ્ચય કર્યો કે જ્યારે મને સંતતિ થશે ત્યારે આ વ્રત કરીશ. એવું લીલાવતી નામની પોતાની સ્ત્રી વાણિયાએ કહ્યું કે એ દિવસે સ્ત્રી પોતાના ધર્મ પ્રમાણે ચાલનારી પોતાના સ્વામી સાથે હરખાતી ઋતુવાળી થઈ સત્યદેવના પ્રસાદે થઈ ગર્ભવતી બની. દસમે મહિને રત્ન જેવી કન્યા થઈ. પખવાડિયામાં જે પ્રમાણે ચંદ્રમા દિવસે દિવસે મોટો થતો જાય એ પ્રમાણે કન્યા મોટી થતી ગઈ. એનું નામ કલાવતી એવું પાડવામાં આવ્યું. સાધુ વાણિયાની સ્ત્રી લીલાવતીએ પોતાના સ્વામીને મધુર વચનથી કહેવા લાગ્યા, હે પ્રિય સ્વામી, આપે માનેલું સત્યનારાયણ દેવનું વ્રત કયા કારણથી કરતા નથી? આવું પોતાની સ્ત્રીનું મધુર વચન સાંભળી સાધુ વાણિયો બોલ્યો કે હે પ્રિય, વ્રત આપણી કલાવતી કન્યાના લગ્ન પ્રસંગે કરશું. આ પ્રમાણે સાધુ વાણીઓ પોતાની સ્ત્રીને સમજણ આપી બીજા નગર વિશે વેપાર માટે ગયો. અહીંયા કલાવતી પિતાના ઘેર દિવસે દિવસે મોટી થતી ગઈ. લગ્ન કરવા યોગ્ય થયેલી કન્યાને પોતાની બહેનપણીઓ સાથે પોતાના નગરમાં એક દિવસ ધર્મશીલ સાધુ વાણિયાએ જોઈ મુનિઓને કન્યા માટે વર ગોતવા મોકલો.
અને કહ્યું કે જાઓ, આપણી કલાવતી કન્યા માટે યોગ્ય અને ઉત્તમ વર ગોતી લાવો. એવી આજ્ઞા થવાથી મુનિમ કાંચન નામના નગરમાં આવી પહોંચ્યો. ત્યાં એક સુંદર રૂપાળો વાણિયાના પુત્ર મુનિમ સાથે નગરમાં પાછા આવ્યા ત્યારે ગુણવાન અને સુંદર વાણિયાના પુત્રને સાધુ વાણીઓ જોઈ પોતાના નાતીલાઓને, સગાવાલા ઇષ્ટમિત્રોને બોલાવી ઘણા હર્ષથી વિધિથી પોતાની કન્યા કલાવતીનું લગ્ન એ ગુણવાન વાણિયાના પુત્ર સાથે કર્યું. પરંતુ એ સાધુ વાણીઓએ કન્યાના લગ્ન સમયે પણ કર્મના અંતરાય કરી સત્યનારાયણનું વ્રત કરવાનું ભૂલી ગયો. એના લીધે સત્યનારાયણ દેવ એના પર કોપાયમાન થયા. આ વાતને ઘણા દિવસ વીતી ગયા. પોતાનું કર્તવ્ય કરવામાં ચતુર વાણીઓ પોતાના જમાઈને લઈને વેપાર અર્થે પરદેશ ગયો.